નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે અનુસૂચિત જાતિનું સ્નેહમિલન તથા કર્મશીલ આગેવાનો અને કાર્યકરોનો satkar_karyakram યોજાયો હતો.
જે પછાતમાં ગણવામાં આવ્યા છે એની એકતા નથી, એનો ફાયદો ઘણા ઉઠાવે. એમાં અમે તો સાહિત્યકાર છે, કોઈ પક્ષમાં ન હોઈએ.
હોવાથી આવી નથી શક્યા, પરંતુ એમને પણ આપણને કાર્યક્રમની શુભેચ્છાઓ અને શુભકામનાઓ.
Bhavnagar ના પાનવાડી રોડ પર આવેલ ડોક્ટર આંબેડકર ભવન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં એસસી સમાજના આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
આવનાર સમય સંઘર્ષ સાથે આગળ વધવાનું છે. નાના મોટી ભૂલો રહેતી હોય છે, પણ તે ભૂલમાંથી આપણે
જો એને આપણે યાદ ન કરીએ અને એને ભૂલીએ તો આપણને કેટલા કેટલા ભૂલી જશે એ પણ વિચારવા જેવું છે. અને અત્યારે
બે પ્રકાર તો ત્રણેય પેપરમાં આવ્યું છે, એની પણ હું વિગતવાર ખુલાસો કરી રહ્યો છું. આ કોઈ બિન રાજકીય કાર્યક્રમ છે. બીજું, samvidhan yatra પણ બિન રાજકીય છે. સાથે લીધી છે એ છે samvidhan yatra.
આ કાર્યક્રમમાં samvidhan yatra બાબતે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.